સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના જસમતપુર ગામે પિતા પુત્રના આપઘાતના બનાવમાં અંદાજિત પચીસ દિવસ બાદ પિતાનો મૃતદેહ મળી આવતા વિસ્તારમાં ભારે ચકચાર મચી ગઈ છે, જ્યારે પુત્રનો મૃતદેહ હજુ સુધી મળ્યો નથી. પ્રાપ્ત વિગતો મુજબ સત્યાવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ ઘરકંકાસથી કંટાળીને પિતા અને પુત્રએ ગામની નર્મદા બ્રાન્ચ કેનાલમાં કૂદી આપઘાત કર્યો હતો. ઘટનાની જાણ થતાં જ ધ્રાંગધ્રા અને સુરેન્દ્રનગર ફાયર ટીમ દ્વારા સતત શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ લાંબા સમય સુધી બંનેના મૃતદેહ મળી આવ્યા ન હતા. મૃતદેહ ન મળતા વડોદરાથી વિશેષ એનડીઆરએફની ટીમને પણ બોલાવવામાં આવી હતી. આધુનિક રેસ્ક્યુ સાધનો, અદ્યતન સર્ચ કેમેરા અને ડાઇવર્સની મદદથી કેનાલ અને તેના નાળામાં વ્યાપક સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું, છતાં કોઈ સફળતા મળી ન હતી. સ્થાનિક લોકોએ કેનાલમાં નાળામાં ઝાડીઓમાં ફસાયેલ એક પુરુષનો મૃતદેહ નજરે પડતા તાત્કાલિક ધ્રાંગધ્રા પોલીસને જાણ કરી હતી. માહિતી મળતા જ ધ્રાંગધ્રા પોલીસ કાફલો અધિકારીઓ સાથે ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસે મૃતદેહને બહાર કાઢી ઓળખ પ્રક્રિયા હાથ ધરી હતી, જેમાં તે આપઘાત કરનાર પિતાનો મૃતદેહ હોવાનું નિશ્ચિત થયું છે. પોલીસ દ્વારા મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જ્યારે પિતા સાથે આપઘાત કરનાર પુત્રનો મૃતદેહ હજુ સુધી લાપતા હોવાથી તેની શોધખોળ કામગીરી વધુ તેજ કરવામાં આવી છે. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગામવા સાથે ઋતુલ કુમાર ધામેચા, ધ્રાંગધ્રા.
ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી, બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈપણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક Jignesh Sengani, eight four six nine six nine three five six nine તેમજ triple nine eight five two six three six eight. Arpit Patel, seven zero four one three eight nine three five nine તેમજ nine five eight six three eight three six eight five.